જિલ્લાનું નામ જ જે નદીના નામ પરથી રખાયું હોય એ નદીના મહાતીર્થ પર તો આપણે જવું જ રહ્યું ને. અને આ મહાતીર્થ એટલે સરદાર સરોવર પરિયોજના. આ યોજનાને આપણે ગુજરાતની કામધેનુ પણ ગણી શકીએ અને કલ્પવૃક્ષ પણ. સિમેન્ટ કોન્ક્રીટના ઉપયોગની દ્રષ્ટિએ આ ડેમનું સ્થાન વિશ્વમાં બીજા નંબરનું છે. તેમાં જેટલા સિમેન્ટ કોન્ક્રીટનો ઉપયોગ થયો છે તેમાંથી પૃથ્વીના ગોળા ફરતે એક રોડ પણ તૈયાર થઈ શકે. તેની કેનાલનું નેટવર્ક પંચ્યાસી હજાર કિલોમીટરનું છે, જે ભારતીય રેલવેના નેટવર્ક કરતાં પણ અનેક ગણું છે. અને હવે સરદાર સરોવર જ્યાં સ્થિત છે એ કેવડિયા કોલોનીને એક પર્યટન ધામ તરીકે વિકસાવવાના જોરદાર પ્રયત્નો થઈ રહ્યા છે. આ સ્થળે બાગ બગીચાઓ બની રહ્યા છે, બોટિંગની વ્યવસ્થા થઈ રહી છે. ડેમના નિર્માણ માટે ડૂબમાં ગયેલા શુલપાણેશ્વર મહાદેવને માટે નવું મંદિર કેવડિયા નજીક નર્મદા કાંઠે બાંધવામાં આવ્યું છે. અને આ મંદિરની બહાર નીકળી કેવડિયાથી ઉલટી દિશા તરફ વળતા જ શરૂઆત થાય છે એક અનોખી સૃષ્ટિની. જી હા, શુલપાણેશ્વર અભયારણ્ય. છસો કિલોમીટરના વિસ્તારમાં ફેલાયેલી એક અનોખી દુનિયા, ખૂબસૂરત લેન્ડસ્કેપ્સ અને ટચુકડા ગામડાઓ, સમૃદ્ધ વન્ય સંપદા અને રીંછ, દીપડા તથા ચિત્તલ જેવા વન્યજીવોથી સભર જંગલ. આ અભયારણ્યમાં લગભગ સો એક જેટલા ટચુકડા ગામડાઓ આવેલા છે. તેમાં મોટા ભાગની વસ્તી વસાવા તથા તડવી ભીલ કોમ્યુનિટીની છે. આ આદિવાસીઓ અને તેમના નાના એવા ઘર તથા તેમના રંગબેરંગી રિવાજો અભયારણ્યની સુંદરતામાં વધારો કરે છે. જો કે અભયારણ્યના મુગટ છે બે સુંદર ગામો, સગાઈ અને સામોટ. આ બેઉ ગામોમાં તમે ઇકો ટુરિઝમનો અનેરો આનંદ ઉઠાવી શકો છો. વન વિભાગ દ્વારા સગાઈ અને સામોટ બેઉ જગ્યાએ સુંદર કેમ્પ સાઇટનું નિર્માણ થયું છે. વાંસથી બનેલા આ રૂમો જેટલા સુંદર દેખાય છે એટલા જ આરામદાયક પણ છે. કહેવામાં એવું આવે છે કે સાપુતારા એ ગુજરાતનું એકમાત્ર હિલ સ્ટેશન છે, પણ પ્રકૃતિ સાથે સંવાદિતા સાધી જાત સાથે સંવાદ કરવો હોય તો ગુજરાતમાં સામોટથી ઉત્તમ બીજું કોઈ સ્થળ નથી. અહીં તમને નિતાંત શાંતિનો અને રમણીય વાતાવરણનો અનુભવ મળે છે. દૂર દૂર સુધી પથરાયેલી વનરાજી, તાજી હવા, તરોતાજા વાતાવરણ આપણી ભીતર સૂતેલા પ્રકૃતિ પ્રેમીને ઢંઢોળીને જગાડી દેવાની તમામ શક્તિ સામોટ અને સગાઈમાં છે. હજુ અમારે ઘણા જંગલો જોવાના બાકી છે. સૌથી પહેલા અમારે પહોંચવું છે દાહોદ જિલ્લાના રતનમહાલ અભયારણ્યમાં.
જાણે સુંદર પોસ્ટર્સ જોઈ રહ્યા હોય એવા હર્યાભર્યા દ્રશ્યોથી લથપથ આ વિસ્તાર જોઈને જ આંખોને ઠંડક પહોંચે છે. નાના નાના પહાડો પર લહેરાતી સાગની અમૂલ્ય હરિયાળી, એ પહાડોની ગોદમાં લહેરાતા લીલાછમ ખેતરો, સર્જનહારે જાણે પ્રકૃતિને ડાઘ ન લાગે એવી રીતે બનાવેલા નાનકડા પણ ખૂબસૂરત ઘર અને આ કુદરતી વાતાવરણમાં ઘોળાઈ જતી આદિવાસી સંસ્કૃતિ. હા, આ છે રતનમહાલ વિસ્તાર અને અહીંથી શરૂ થાય છે વન્યજીવોનો પોતાનો મુલક. આ દરવાજાની પેલે પાર છે વન્યજીવોનું પોતીકું વિશ્વ, રતનમહાલ વન્ય પ્રાણી અભયારણ્ય. અહીંનું મુખ્ય પ્રાણી છે રીંછ. દીપડાની વસ્તી પણ ઓછી નથી. તાડ બિલાડી અને ઉડતી ખિસકોલી જેવા જીવો પણ ખરા. રતનમહાલનું જંગલ ઔષધીય વનસ્પતિઓથી સમૃદ્ધ છે. સાગ જો કે અહીંની મુખ્ય સંપત્તિ છે. જો તમે ઇકો ટુરિઝમના શોખીન હો અને પ્રવાસમાં ભૌતિક સુખ સગવડો ભોગવવા કરતા પ્રકૃતિમાં તમને વધુ રસ હોય તો રતનમહાલના ભિંડોલ ગામ પાસે નર્મદામાં આવેલી કેમ્પ સાઇટ તમારા માટે ઉત્તમ વિકલ્પ સાબિત થાય એમ છે. આ છે નર્મદાની એ બ્યુટીફુલ સાઇટ. ઓક્ટોબર નવેમ્બરમાં અહીંનું સૌંદર્ય અવર્ણનીય હોય છે. અહીં વિદ્યાર્થીઓ માટે પ્રકૃતિ શિક્ષણ શિબિર યોજાતી રહે છે, તો ટુરિસ્ટ માટે પણ ટેન્ટ તથા વાંસના કોટેજીસની વ્યવસ્થા છે. રતનમહાલની આ નર્મદા સાઇટ પર બે દિવસ પસાર કરો તો એ એક અવિસ્મરણીય અનુભવ બની જાય એટલી સુંદર છે. બ્રિટિશ શાસનકાળ દરમિયાન શિકાર માટે અનામત ગણાતા આ સ્થળનો વહીવટ દેવગઢ બારિયા સ્ટેટ દ્વારા થતો અને આપણો હવે પછીનો મુકામ પણ એ જ છે, દેવગઢ બારિયા. અમે પહોંચી ગયા છીએ અત્યારે દેવગઢના ડુંગર પર. અહીં આદિવાસીઓનું આસ્થા સ્થાન છે, પરંતુ સૌથી વધુ આકર્ષિત કરે છે અહીંથી દેખાતો બારિયાનો નજારો. બારિયાનું આ વિહંગ દ્રશ્ય જોવા માટે પણ એક વખત દેવગઢ પર ચડવું રહ્યું. દેવગઢની ગોદમાં આવેલું બારિયા રાજાશાહીની અનેક ઇમારતોથી છલકાતું નગર છે. પણ આપણે પહોંચવાનું છે જિલ્લાના મુખ્ય મથક દાહોદમાં. આદિવાસી સંસ્કૃતિના કેન્દ્ર સમાન આ શહેરમાં ભલે ખાસ જોવાલાયક સ્થળો ના હોય, પણ અહીંથી ફક્ત દસ કિલોમીટર દૂર આવેલું બાવકાનું આ અતિ પ્રાચીન શિવાલય ખાસ કારણથી વિશિષ્ટ છે. આ મંદિરની દિવાલો પર કામશાસ્ત્રમાંથી પ્રેરણા લઈ જેટલા ઉત્તેજક શિલ્પો કંડારવામાં આવ્યા છે એટલા ગુજરાતમાં અન્ય ક્યાંય જોવા મળતા નથી. હાલ જીર્ણ હાલતમાં રહેલા આ મંદિરની આસપાસ પડેલા આ અવશેષો મંદિરની ભૂતકાળની ભવ્યતાના સાક્ષી છે.
સમૃદ્ધ આદિવાસી સંસ્કૃતિ ધરાવતા આ વિસ્તારનું અન્ય એક મહત્વનું મથક છે છોટા ઉદેપુર. આ નાનકડા શહેરમાં જોવાલાયક સ્થળો બે છે. એક તો કુસુમ વિલાસ પેલેસ અને બીજું આદિવાસી મ્યુઝિયમ. સાત હેક્ટરમાં ફેલાયેલો આ કુસુમ વિલાસ પેલેસ જેટલો આકર્ષક છે એટલો જ સમૃદ્ધ પણ છે. છોટા ઉદેપુર તાલુકાના તેજગઢની ગોદમાં આવેલું આ અનોખું મ્યુઝિયમ માત્ર એક સંગ્રહાલય જ નથી, પરંતુ અહીં આદિવાસી અકાદમી પણ ચાલે છે. આ અકાદમી પાસે આદિવાસી વિષયો આધારિત પુસ્તકોની વિશાળ લાઇબ્રેરી છે. વર્કશોપ અને પ્રત્યક્ષ નૃત્ય, નાટક તથા મલ્ટીમીડિયાની સુવિધા પણ છે. પરંતુ અમને હજુ આ બધું થોડું ફિક્કું લાગે છે. અમારે તો આદિવાસી કળાને ધબકતી જોવી છે લાઈવ. એટલે જ અમે અહીંથી કાલે સવારે સીધા જ ધસી જવાના છીએ, અહીંથી એકાદ કલાકના રસ્તે આવેલા એક સ્થળે. જી હા, આ છે વડોદરા જિલ્લાના સાવ છેવાડાના તાલુકા કવાંટનું નાનકડું ગામ ઉમઠી. અત્યંત બ્યુટીફુલ એવા ટચુકડા પહાડોની ગોદમાં વસેલા આ ગામના જાગૃતિ આદિવાસી નૃત્ય મંડળ તથા તેના સંચાલક અંગરિયા રાઠવાએ અમારા માટે ખાસ પરફોર્મન્સનું આયોજન કર્યું છે. કોઈ જ મંડપ નહીં, કોઈ જ સ્ટેજ નહીં, આકાશ જ મંડપ અને આ કસદાર રસદાર ધરતી જ સ્ટેજ. અને અમે નિશબ્દ બનીને આ અદ્ભુત કળાનો લાહવો ઉઠાવીએ જ જઈએ છીએ. ચારેક કલાકના આ જાદુઈ અનુભવ પછી અમને હોશ આવે છે કે હજુ તો વડોદરા પહોંચવાનું છે. વડોદરાના તમામ પર્યટન સ્થળો બહુ જાણીતા છે, પણ તેનો ઉલ્લેખ ના કરીએ તો અન્યાય ગણાય. સુરસાગર તળાવ અહીં માટે ચોપાટી જેવું છે, તો લક્ષ્મીવિલાસ પેલેસ ગુજરાતનો શ્રેષ્ઠતમ મહેલ ગણાય છે. આ મહેલની જાળવણી જે રીતે થઈ છે એવી ભાગ્યે જ ગુજરાતમાં કોઈ અન્ય પેલેસની થઈ હશે. મહેલની બાજુમાં જ છે રાજ પરિવાર દ્વારા સંચાલિત મ્યુઝિયમ. અહીં રાખવામાં આવેલી નાનકડી ટ્રેન ખાસ જોવા જેવી છે. વિશ્વની આ સૌથી નાના કદની ટ્રેન માનવામાં આવે છે.
રાજપરિવારના સંતાનોને શાળાએ મોકલવા માટે એનો ઉપયોગ થતો. જો કે વડોદરાનું પ્રખ્યાત મ્યુઝિયમ તો આવેલું છે સયાજી બાગના કેમ્પસમાં.